હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું ખસ્તા પડવાળા એવા શકકર પારા. ચાલો આપણે શકકર પારા બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા ચાર વાટકી મેદાનો લોટ લીધો છે, એટલે કે વજનમાં પાંચસો ગ્રામ, અને એક વાટકી જેવી ખાંડ લીધી છે અને અડધી વાટકીથી ઉપર ઘી લીધું છે. હવે આપણે પોણો વાટકી જેવું પાણી એડ કરીશું તપેલીમાં. પછી એમાં ખાંડ એડ કરીશું. હવે આપણે પોણો વાટકી ઘી એડ કરીશું. હવે આપણે આને ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું અને ખાંડ મેલ્ટ કરીશું. જો તમે હાઈ ગેસની ફ્લેમ ઉપર રાખશો તો તમારે જે આપણે માપથી પાણી લીધું તો એ બળી જશે, એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખવાનું છે. અને ખાંડ આ રીતે આપણે મેલ્ટ થઈ જાય પછી એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થયા પછી જ આપણે અહીંયા શક્કરપારાના જે લોટ છે મેદો, એમાં આ રીતે એડ કરીશું અને શક્કરપારાનો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે આ રીતે મિક્સ કરવાનું છે. આપણે થોડું થોડું કરીને અંદર આ પાણી એડ કરતા જઈશું અને શક્કરપારાનો લોટ બાંધતા જઈશું. અહીંયા આપણે શક્કરપારાનો લોટ બહુ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આ રીતે આપણે શક્કરપારાનો લોટ બાંધવાનો છે. હવે એને આપણે ઉપર ઢાંકી દઈશું અને પંદર મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આ રીતે આપણે એક મોટો લુવો આમાંથી લઈ લઈશું અને આ રીતે એને વણીશું. આપણે અહીંયા શકકર પારા પડવાળા બનાવવાના છે, એટલે આ રીતે પહેલાં એને ગોળ શેપમાં વણી લઈશું. જો તમને શક્કરપારાનો લોટ થોડો કઠણ લાગતો હોય તો થોડું પાણી અંદર એડ કરીને થોડો ઢીલો કરી શકો છો. હવે આપણે આ રીતે બે સાઈડ ફોલ્ડ કરી લઈશું, પછી આ રીતે ઉપર ફોલ્ડ કરી લઈશું. અહીંયા આપણે આ રીતનો એને શેપ આપી દઈશું. આ રીતનો લુવો આપણે તૈયાર કરી લેવાનો છે અને હવે આપણે ફરી પાછા વણી લઈશું. આ રીતે આપણે એને વણીને સ્ક્વેર શેપ આપી દઈશું. મેં અહીંયા પીઝાના કટરથી સ્ક્વેર શેપ આપ્યો છે.
હવે આપણે નાના નાના ચોરસ પીસ પાડી લઈશું. આ રીતના આપણે નાના નાના ચોરસ પીસ પાડી લેવાના છે. હવે આ રીતે આપણે બધા જ શકકરપારા તૈયાર કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ ઉપર જે ઓઇલ ગરમ કરવા રાખ્યું છે એ ઓઇલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં શકકરપારા એડ કરીશું અને ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખવાના છે. જો તમે ગેસની હાઈ ફ્લેમ ઉપર રાખશો તો શકકરપારા વચ્ચેથી કાચા રહી જશે, ફ્રાય સરખા થાય નહીં. એટલે એને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખી એને ત્રણથી ચાર મિનિટ ફ્રાય થવા દેવાના, પછી જ એની સાઈડ આપણે ચેન્જ કરીશું. હવે આ રીતે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. હવે આ રીતના બ્રાઉન થાય પછી આપણે એને જાળીવાળા વાસણમાં કાઢી લઈશું, જેથી એમાં ઓઇલ ના રહે. હવે બીજા શકકરપારા પણ આ રીતે આપણે ફ્રાય કરી લઈશું અને એને પણ જાળીવાળા વાસણમાં આ જ રીતે કાઢી લઈશું. આ જ રીતે બધા શકકરપારા ફ્રાય કરી લઈશું અને આ રીતે આપણે પ્લેટમાં કાઢી લઈશું.